બોલીએ શ્રી ગણપતિ મહારાજ જય નમસ્કાર મિત્રો સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે મહા મહિનાની ચોથ વ્રત વિશે વાત કરીશું આ વ્રતનો મહિમા વિધિ વ્રત કથા સાંભળીશું તથા આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તેના વિશે પણ જણાવીશ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે અને હા જો આપણે નિત્ય ઘર બેઠા અનેક સ્થળોના દર્શન કરવા હોય ખાસ કરીને સિદ્ધિ વિનાયક ગણપતિ મુંબઈમાં મંદિર છે તેના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારો ગ્રુપ છે કે જેમાં અમે નિત્ય દર્શન કરાવીએ છીએ તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે એના ઉપર આપ અમને જય શ્રી ગણેશ લખીને મોકલી આપજો એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો એટલે આપ પણ ઘર બેઠા દરેક દર્શનનો લાવો લઈ શકશો વક્રતુંડ મહાકાય સૂર્યકોટિસમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ શર્વ્યુ શર્વદા શર્વ્યુ શર્વદા મિત્રો આ દિવસે પાર્વતી પુત્ર ગણેશજીની પૂજા કરવાથી વ્રત કરવાથી તથા વ્રતની કથા સાંભળવાથી તે વ્યક્તિને સુખ સમૃદ્ધિ ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે ચોથનું વ્રત ઉત્તમ ફળદાયી માનવામાં આવ્યું છે કે જે વિદ્યા ધન સુખ સંપત્તિ સંપત્તિ પુત્ર પ્રાપ્તિ માટે ઉત્તમ મનાય છે આજના દિવસે વિધિ વિધાનપૂર્વક ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવે છે ઘણા લોકો આજના દિવસે શિવ પાર્વતીનું પૂજન પણ કરતા હોય છે અથવા તો શિવ પરિવારનું પણ પૂજન કરી શકાય છે આજના દિવસે જે ગણેશ ગજાનનની પૂજા કરે છે તથા વ્રત કથાનું શ્રવણ કરી રાત્રે ચંદ્રોદય સમયે ચંદ્ર દર્શન કરી ચંદ્રદેવને અર્ઘ આપે છે કેમકે સંકટચોથના દિવસે ગણેશજીની પૂજન સાથે ચંદ્ર દર્શનનું પણ મહત્વ છે ચંદ્ર દર્શન વગર સંકટચોથનું વ્રત અધૂરું ગણાય છે તો ચંદ્ર દર્શન કરીને અર્ઘ આપે છે તેના કોઈ પણ કાર્યોમાં વિઘ્નો કષ્ટો કે બાધા આવતા નથી અને તેના દરેક કાર્યો નિર્વિઘ્ને પાર પડે છે તથા સુખ સંપત્તિ અને યશ કીર્તિની પણ પ્રાપ્તિ થાય છે જો આપણે આ સંકટચોથ વ્રતની વિધિ વિશે વાત કરીએ તો આ સંકટચોથના દિવસે સવારે સૂર્યોદય સમયે ઉઠીને નિત્ય નિત્યકર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપવાનો અને ત્યાર પછી ભગવાન શ્રી ગણેશ સમક્ષ બેસીને આ વ્રતનો સંકલ્પ કરવાનો અને બોલવાનો કે હે પ્રભુ હે ભગવાન શ્રી ગણેશ હે ગણપતિ ગજાનંદ મહારાજ આજે મહા મહિનાની સંકટ ચોથના દિવસે હું આપનું વ્રત કરી રહ્યો છું અને આજના દિવસે આપ જે મુજબ વ્રત કરવાના હોય તે રીતે સંકલ્પ કરવાનો અને ત્યાર પછી ચંદ્રોદય સમયે ચંદ્રદેવને અર્ઘ આપીને આ વ્રતનું એકટાણું કરીશ આ રીતે આ વ્રતનો સંકલ્પ લીધા પછી ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવાનું મૂર્તિ હોય તો સ્નાન કરાવી શકાય ફોટો હોય તો તેને સાફ કરીને પૂજા સ્થાનમાં સ્થાપના કરવાની ત્યાર પછી ભગવાન શ્રી ગણેશને પ્રિય એવા દુર્વા અર્પણ કરવાના દુર્વા અર્પણ કરતી વખતે બોલવાનું ઈદમ દુર્વા દલમ ઓમ ગમ ગણપતયે નમઃ ત્યાર પછી ભગવાનને પુષ્પો અર્પણ કરવાના કેમ કે પુષ્પો વગર કોઈ પણ પૂજા હંમેશા અધૂરી જ રહે છે પુષ્પો એ પૂજાનો શણગાર છે ભગવાનને આ સંકટ ચોથના દિવસે લાડુનો ભોગ ધરાવવાનું વિશેષ મહાત્મય છે એટલા માટે જો આપ ઘરે બનાવેલા લાડુ ભગવાનને અર્પણ કરો છો તો તે સૌથી ઉત્તમ છે અથવા બહારથી પણ લઈ શકો છો અને કદાચ આપ ભગવાનને લાડુ ધરાવી ન શકો તો કોઈ પણ મિષ્ટાન ધરાવી શકાય અથવા તો પ્રસાદ ભગવાનને ધરાવી શકાય છે આ પૂજામાં તુલસીપત્રનો ઉપયોગ ન થાય તેનું ખાસ કરીને ધ્યાન રાખવું આ સિવાય આ પૂજામાં આપ કોઈ પણ પર્ણ કે કોઈ પણ ફૂલનો ઉપયોગ કરી શકો છો ભગવાન શ્રી ગણેશને આજે સિંદૂરનો તિલક કરવાનો કેમ કે ભગવાનને સંકટ ચોથના દિવસે સિંદુર અર્પણ કરવામાં આવે છે ભગવાન સમક્ષ ધૂપ દીવો કરવાનો ભગવાનની આરતી કરવાની અને જો આપણી પાસે સમય હોય તો ત્યારે જ આ શંકર ચોથની વ્રત કથા કરી લેવાની સાંભળી લેવાની કે વાંચી લેવાની કેમ કે દિવસભર દરમિયાન કોઈ કામમાં હોય તો ભૂલાઈ જવાય કે સમય ન મળે એવું બની શકે તો પૂજા કર્યા બાદ જ જો વ્રત કથા સાંભળી લઈએ છીએ તો તે સૌથી ઉત્તમ છે અને જો ત્યારે સમય ન હોય તો ચંદ્ર દર્શન પહેલાં કોઈ પણ સમયે આવ્રત કથા સાંભળી લેવાની આજના દિવસે ભગવાન શ્રી ગણેશના પાઠ પણ કરવામાં આવે છે કે જેમાં સૌથી ઉત્તમ પાઠ કહેવાય તો તે છે સંકટનાસન ગણેશ સ્તોત્ર અને ગણેશ અથર્વ શીર્ષનો પાઠ સંકટનાસન સ્તોત્રનો આજના દિવસે જો અગિયાર વખત પાઠ કરવામાં આવે છે તો તે સૌથી ઉત્તમમાં ઉત્તમ ગણવામાં આવ્યું છે અથવા તો આપની અનુકૂળતા પ્રમાણે કોઈપણ સંખ્યામાં પાઠ કરી શકો છો આ સિવાય ભગવાન શ્રી ગણેશના બીજા પણ પાઠ છે જેમ કે ગણેશ કવચ છે ગણેશ દ્વાદશ નામ સ્તોત્રનો પાઠ પણ છે ગણેશ એકવીસ નામનો પાઠ છે ગણેશ ચાલીસાનો પાઠ છે ઋણહરણ ગણેશ સ્તોત્ર છે કે જે આપણને કોઈપણ દેવામાંથી મુક્તિ અપાવે છે લક્ષ્મી ગણેશ સ્તોત્રનો પણ પાઠ છે આ રીતે ભગવાનના બીજા પણ પાઠ છે તે પણ કરી શકો છો અને ભગવાન ગણેશના મંત્રો પણ છે કે જેમાં સૌથી ઉત્તમમાં ઉત્તમ મંત્ર અને સૌથી સરળ મંત્ર કહી શકાય તો તે છે ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્ર કોઈ પણ વ્યક્તિ બોલી શકે છે તો તેની ઓછામાં ઓછી એક માળા જરૂર કરવી એટલે કે એકસો આઠ વખત તેનો જાપ કરવાનો સાંજના સમયમાં અથવા સવારના સમયમાં જો આપના ઘર આસપાસ ક્યાંય ગણપતિજીનું મંદિર હોય તો ત્યાં દર્શનાર્થે પણ જવું જોઈએ યથાશક્તિ દાનપુરનું કાર્ય પણ કરવાનું અને મંદિરે બેસીને પણ ભગવાનના આ પાઠ અને મંત્ર જાપ કરી શકાય છે આ દિવસે ચંદ્ર દર્શનનું મહત્ત્વ છે એટલા માટે ચંદ્ર દર્શનનો સમય છે રાત્રે આઠ વાગ્યાનો પરંતુ આપના ગામ શહેર પ્રમાણે ચંદ્ર દર્શન દરેક જગ્યાએ અલગ અલગ થઈ શકે છે એટલા માટે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે એક લોટીમાં દૂધ જળ કંકુ અને ચોખા ઉમેરીને સૌપ્રથમ ચંદ્રદેવના દર્શન કરવાના અને ત્યાર પછી ચંદ્રદેવને અર્ઘ આપવાનો અને ત્યારે ઓમ ચંદ્રાય નમઃ અથવા તો ઓમ સોમાય નમઃ એ મંત્રનો જાપ કરવાનો કે જે ચંદ્રદેવના મંત્ર છે અને ત્યાર પછી ગણેશજીને પ્રાર્થના કરવાની તથા આ વ્રતમાં થયેલી ભૂલચૂકની પણ માફી માગવાની કે હે ગણપતિ બાપા આજના દિવસે મેં આપનું આ સંકટ ચોથનું વ્રત કર્યું આપની સેવા પૂજા કરી તથા જે રીતે મને આ વ્રતની વિધિની જાણ હતી તે રીતે મેં આપનું પૂજન કર્યું જો મારાથી આ વ્રતમાં કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય આપના વ્રતમાં કોઈ પણ પ્રકારની ત્રુટી રહી ગઈ હોય તો મારી આપ આ નાનકડી ભૂલને ક્ષમા કરજો તથા મને આ વ્રતનું ફળ પ્રદાન કરજો અને આ વ્રત પાછળ આપની જો કોઈ મનોકામના હોય તો તે પણ ભગવાન સમક્ષ આ સમયે વ્યક્ત કરવાની ત્યાર પછી ઘરે આવીને એકટાણું કરવાનું કે જેમાં સાત્વિક ભોજન જ લેવાનું લસણ ડુંગળીવાળું કે કોઈ પણ પ્રકારનું ફાસ્ટ ફૂડ ભોજન લેવું નહીં ઘરે બનાવેલું જ ભોજન જમવાનું તો આ રીતે આખો દિવસ સંકટ ચોથનું વ્રત કરવાનું કે જે કરવાથી ધર્મ અર્થ કામ અને મોક્ષની સાથે ગણેશજીના આશીર્વાદથી ધન વૈભવ અને સંપત્તિની પણ પ્રાપ્તિ થાય છે તથા રિદ્ધિ સિદ્ધિનો આપણા ઘરમાં વાસ થાય છે સતયુગમાં હરિશ્ચંદ્ર નામના એક રાજા થઈ ગયા તે ક્ષત્રિય હતા કે જેમનો સ્વભાવ સરળ અને સત્યનિષ્ઠ હતો તેઓ વિદ્વાન બ્રાહ્મણોને ઘણું માન આપતા તેમના રાજ્યમાં અધર્મ નામની કોઈ વસ્તુ નથી તેમના રાજ્યમાં કોઈ અપાહિજ દરિદ્ર કે દુઃખી પણ ન હતું બધા લોકો આધિ વ્યાધિ રહિત દીર્ઘાયુ હતા તેમના રાજ્યમાં એક ઋષિ શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો એક પુત્રની પ્રાપ્તિ પછી તેનું મૃત્યુ થયું આથી પુત્રનું પાલન પોષણ તેની માતા ભિક્ષા માગીને કરવા લાગી આ બ્રાહ્મણીએ મહામાસની સંકટ ચતુર્થીનું વ્રત કર્યું આ બ્રાહ્મણી છાણથી ગણેશજીની મૂર્તિ બનાવી દરરોજ પૂજન કરતી વિધિ અનુસાર તલના લાડવા બનાવતી અને આ દરમિયાન પુત્ર ગણેશજીની મૂર્તિ ગળામાં બાંધીને રમવા માટે નીકળ્યો આ સમયે એક નરપીશા જ કુંભારે તે ચાર વર્ષના બાળકને બળજબરીથી પકડી લઈ જઈ માટીના વાસણો પકાવવાની નિભાડમાં નાખીને આગ ચાપી આ બાજુ બ્રાહ્મણી તેના બાળકને શોધવા ચારે બાજુ ઘૂમી વળી બાળક ન મળતાં તે આકુળ વ્યાકુળ થઈ ગઈ તેણે રડતા રડતા ગણેશજીને પ્રાર્થના કરી કે હે ગણેશજી વિશાળ શરીરવાળા સૂર્ય સમ કાંતિવાળા તમે આ દુઃખીણીની રક્ષા કરો હે ગજાનન હે ચાર ભૂજાધારી હે મસ્તકમાં ચંદ્રમાં ધારણ કરનાર હે વિનાયક હે અનાથોના નાથ હે વરદાયક હું પુત્ર વિયોગમાં દુઃખી છું તમે મારી રક્ષા કરો અને આ રીતે બ્રાહ્મણી અડધી રાત સુધી વિલાપ કરતી રહી પ્રાતઃકાળ થતાં કુંભાર નિભાડા પાસે આવ્યો નિભાડો ખોલીને જોયું તો જાંગભર પાણીમાં પેલું ચાર વર્ષનું બાળક રમી રહ્યું હતું અને આવી અદભુત ઘટના જોઈને તે ભયથી કાપવા લાગ્યો અને આ બાબતની જાણ તેણે રાજાને કરી અને પોતાના કુકર્મની સજા કરવા રાજા હરિશ્ચંદ્રને વિનંતી કરી કુંભારે રાજાને જણાવ્યું કે ઘણા સમયથી મારા નિભાડામાં વાસણો પાકતા ન હતા તે કાચા રહેતા હતા આથી મેં એક તાંત્રિકને આ માટે પૂછ્યું તો તેણે જણાવ્યું કોઈ બાળકની બલી આપ પછી તારા વાસણો નિભાડામાં પાકા થશે આ તાંત્રિકની સલાહ સાચી માની મેં ઋષિ શર્માના બાળકને બળજબરીથી પકડી લાવી મારા નિભાડામાં નાખી આંખ ચાપી દીધી અને નિભાડો બંધ કર્યો જ્યારે મેં સવારે નિભાડો ખોલ્યો તો બાળકને પાણીમાં રમતો જોયો આ દ્રશ્ય જોઈ હું ગભરાઈ ગયો અને તમારી પાસે આવી સાચી હકીકત જણાવી કુંભારની આ વાત સાંભળી રાજા બહુ જ વિસ્મય પામ્યા અને છોકરાને અહીં લઈ આવવા સૂચના આપી કુંભાર ઘેર જઈ બાળકને લઈને રાજદરબારમાં હાજર થયો બાળકને જોઈ રાજાએ મંત્રીને પૂછ્યું કે આ કોનું બાળક છે તેની તપાસ કરો અને આ નિબાડામાં જાંગ પાણી ક્યાંથી આવ્યું તેમાં લીલોતરી કેવી રીતે ઊગી અને કુંભારે આગ લગાવવા છતાં બાળકના શરીરે કોઈ પણ ભાગે બળ્યો હોય તેવું દેખાતું નથી આ બધાનું શું કારણ છે તેની તપાસ કરી મને જણાવો રાજા મંત્રી સાથે આ પ્રમાણે વાત કરી રહ્યા હતા ત્યારે તે સમયે બ્રાહ્મણી રોકકડ કરતી રાજદરબારમાં ઉપસ્થિત થઈ તેણે બધી વાત જાણી અને તે કુંભારને કોસવા લાગી તેણે દોડીને પોતાના બાળકને ઉંચકી લઈને પોતાના ખોડામાં બેસાડીને દરબારમાં એક ખૂણે બેસી ગઈ રાજા હરિશ્ચંદ્ર બ્રાહ્મણીને પૂછ્યું કે આ બાળકને નિભાડામાં નાખી આગ ચાપવામાં આવી છતાં તે દ નથી તેનું શું કારણ તે એવું શું કાર્ય કર્યું છે કે જેથી તારો બાળક હેમખેમ રહી ગયો રાજાની આ વાત સાંભળી બ્રાહ્મણીએ કહ્યું કે હે મહારાજ હું સંકટનાશન ગણેશ ચતુર્થીનું વ્રત કરું છું અને આ વ્રતના પ્રભાવે કરીને મારો પુત્ર બચી જવા પામ્યો છે રાજા મંત્રી અને રાજદરબારમાં હાજર રહેલા સૌ કોઈ વાત સાંભળી ગણેશ ચતુર્થીના વ્રત પ્રતિ સંકટ ચતુર્થીનું વ્રત કરવા લાગ્યા હે ભગવાન શ્રી ગણેશ તમે જેવી રીતે બ્રાહ્મણીને ફળ્યા તેવું જ આપનું આ વ્રત કરનાર કથા વાંચનાર તથા વિડીયો જોનાર સાંભળનાર સર્વે કોઈને ફળજો એવી જ મારી આપને પ્રાર્થના છે તો બોલે શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય તો મિત્રો આશા છે કે આ વિડીયો જોનાર સાંભળનાર સૌ કોઈએ આ સંકટ ચોથનું વ્રત કર્યું હશે અને કદાચ વ્રત ન કર્યું હોય તો કોઈ પણ વાતનું દુઃખ લગાડ્યા વગર આ વ્રત કથાનું શ્રવણ કરી લેવું વ્રત કથા સાંભળવા માત્રથી પણ વ્રતનું પુણ્યફળ મળી જાય છે તો આશા છે કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે તથા નવું જાણવા શીખવા મળ્યું હશે તો આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અત્યારે જ આ વિડીયોને લાઇક કરો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ જરૂરથી મોકલજો તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે આજનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તજનોનો ખૂબ ખૂબ A barra.